થેરાપી કીધી, ફિઝિયોથેરાપી. તો થેરાપીથી બેતો બી થયો. પહેલાં એવું હતું કે આ વજન વધારે હતું પહેલેથી, હેલ્ધી થોડો વધારે હતો.
હમ.
હમ.
અમને એમ લાગ્યું કે હેલ્ધી છે એટલે બેસી શકતો નથી.
હમ.
પછી ત્યાં ગયા તો ડૉક્ટરે કીધું તમે ચાલુ કરાવો, તો એ ચાલુ બી કરાવ્યું, બેતો બી થયો સામાન્ય.
હમ.
આ જે બીમારી છે ને એના જે શીખે બી ખરા ને પછી ભૂલી જશે.
હા.
તો અત્યારે અમે આયુર્વેદિક ત્યાં ગયા, કેમ કે ડૉક્ટરે તો કહી દીધું કે આમાં હવે કાંઈ છે નહીં, તમે જે એને હેરાન કરો છો, મતલબ આ જે છે કરાવીએ કલાક,
રિકવરી આવે અને જાય, આવે અને જાય.
હોવે.
હા.
આપણે બી કસરત કરાવો તો આપણે બી થાકીએ,
કસરત કરાવીએ તો આપણે
હા, એટલે એ બાળક થોડું હેરાન કરે.
તો કે હવે તમે હેરાન ના કરો, એને રિલેક્સ રાખો. તો ડૉક્ટરે તો ના જ પાડી. તો પછી આયુર્વેદિક વાળો એક મળ્યો છે અમને, એ કહે કે હું તમને કરી આપે, એ બી કહે છે 50-50 એવું જ કહે છે.
જે ઘરે થાય ને એ
સમજો હજુ એકાદ મહિનો જતો છે, જે શરીર પહેલાં હતું એ તો બધું જતું જ રહ્યું, એકદમ ઓછું થઈ ગયું.
હમ.
બે તો એ બી પાછું ભૂલી ગયો. અત્યારે સામાન્ય અમે ઊભો રાખીએ તો ઊભો રહે ખરો, પણ સામાન્ય. નકર પહેલાં તો આજે આને ખબર બી નથી ને ત્યારે ઘોડિયામાં એક પગ તો બહાર જ કાઢી નાખે, ઊંધો થઈ ઊંધો સીધો ફરે બી ખરા.
બાપા સુધી બોલતો, જાતે પડખું લેતો, પાટા મારતો.
હવે એ બધું કશું જ નહીં.
અત્યારે એવું રમકડું કંઈ નહીં પકડતો.
અત્યારે તો તમે ઘણું મળે
પહેલા બધું હતું,
પહેલાં રમકડું પકડીને બે હાથે આમ ખખડાવે બધું થતું,
રમકડું આખો
અત્યારે કશું જ નહીં એમ.
અત્યારે કશું જ નથી.
રમતો હતો એ.
એટલે જન્મથી જ એવું થયું?
ના, એ બધા થશે.
7-8 મહિના સુધી આપણે લાગે કે ઓકે જ છે, આપણે આંખે આંખ મિલાવો હસવું જોઈએ ને, એ
આઈ કોન્ટેક્ટ અમને છેલ્લા 7 મહિના થયા ને ત્યાં સુધી એ નતું મળ્યું, બાકી બીજું બધું
હા હા.
થયું જ નહીં પહેલાં તો,
ટોટલી હતું.
જન્મ વખતે તો કશું રડવા બડવાનું ચાલુ, પછીથી?
બધું ઓકે. હા, 8મા મહિના સુધી ઓકે જ હતું,
હમ.
હા.
પછી બધું ધીરે ધીરે ઓછું થઈ ગયું. અને થેરાપી કરી ત્યારે બેસતો બી થઈ ગયો.
એટલે બાળકોના ડૉક્ટરને બતાવી દો.
અને હા, બાળકોના મગજના ડૉક્ટરને બી,
ન્યુરો સર્જન કોઈ ત્રણ ચાર મોટા મોટા દવાખાના.
ડૉક્ટર પેલો ઇમરાન પટેલ ચાલે છે ને અત્યારે વસ્ત્રાલમાં,
હમ. હમ.
હમ.
એને બી મળ્યા, એના ત્યાં 4 મહિના ચાલી. પછી ન્યુરો સર્જન છે બે બાળકોના સ્પેશિયલ આરઆઈસીએલમાં,
પછી આરઆઈસીએલમાં બી ગયા, ડ્રાઈવ ઇન સિનેમા રોડ છે ને અમદાવાદ.
ત્યાં બધે ત્યાં આને કીધું છેલ્લે
હા, એટલે હવે કહેવાનો મતલબ એવો રહ્યો કે દવા ને દુવા બે ચાલુ જોઈએ એમ કહેવાનો મતલબ. એટલે માતાજીને અરજી નાખો દવા.
હમ. જીન્સનો પ્રોબ્લેમ હોય તો 7 મહિનાનું બાળક હોય તો જન્મથી જ જેવું બોર્ન હોય ત્યાં.
કાકા, તમે કહો છો એકદમ રાઈટ છે.
હા.
એટલે અમારે ટોટલી એનામાં રિકવરી હતી, જેવું નોર્મલ 6-7 મહિનાનું હતું ને, ખાલી આઈ કોન્ટેક્ટથી અમને નથી ખબર પડી, બાકી બધું હતું.
હા. હું એ જ કહું છું કે ભાઈ માન લો જીન્સનો પ્રોબ્લેમ, હા, જીન્સનો પ્રોબ્લેમ હોય ને તો જેવું બાળક બોર્ન થાય એવું તરત જ એના એ જ બીજું, માન લો બાળક રડતું હોય, ટોટલી મુવમેન્ટ હોય, ટોટલી.
હા
મુવમેન્ટ અમારે પડી જ રહ્યો છે,
ભુવાજી પૂછ્યું
હમ.
પણ આપણે હેલ્ધી હતું પણ એ ગણતરી વિચાર નાખ્યું કે પડી રહે, મતલબ એડજસ્ટ થઈ જાય.
હા, પણ બાળકનું મુવમેન્ટ તો હશે ને, હાથ પગ ચલાવવાનું ને બધું.
હા, એ તો અત્યારે બી છે ને, એ વખતે થોડી વધારે હતી, અત્યારે ઓછી થઈ ગઈ, એ વખતે ઓકે જ હતું.
હા. હા, બાળક પહેલાં તો શું ખાલી હાથ પગનું મુવમેન્ટ હોય એ જ જોઈ શકીએ આપણે, બાકી તો કંઈ હોતું નથી.
હા હા,
તો 7 મહિના સુધી બાળકનું જો મુવમેન્ટ ચાલતું હોય તો જીન્સનો કોઈ પ્રોબ્લેમ જ નહીં.
રિપોર્ટ કરાયા છે, એટલે રિપોર્ટમાં જીન્સનું
હમ.
રિપોર્ટ વધારે કરાય.
થયું. રિપોર્ટ અમે થોડા હાઈ લેવલ સુધી કરાવી નાખ્યા છે.
હવે જિજ્ઞેશના બાબલાના એવું જ છે. હજુ એને હવા મહિનો, આજે એક મહિનો 3 દિવસ થયા.
હા,
એક મહિનો 3 દિવસ થયા. એનાય ડૉક્ટરોએ જ્યાં જન્મ્યો ને ત્યારથી કે મગજમાં પાણી છે, બરાબર?
આ બાળક તો આ જ બાળક
આ જ છે,
હે
એનું તો જે આઈ હા, એનું તો
હા, એમાં કમ્પ્લેટ મુવમેન્ટ તો કમ્પ્લીટ છે.
બધી મુવમેન્ટ છે,
મુવમેન્ટ કમ્પ્લીટ.
હા
એનું જે બાળકનું જે તેજ રહ્યું એ તો બહુ, હા,
બધું ઓકે જ છે.
હા,
નહીં બરાબર
આખા થોડી વાર ઊંઘાડ દઉં.
ના ના, ઊંઘાડો અહીંયા.
તેજ તો કમ્પ્લીટ. હા, એનું જે મુવમેન્ટ રહ્યું, એની જે જોવાની જે પેલી પદ્ધતિ એ તો બરાબર જ છે.
માતાજીની પ્રાર્થના કરે. હા
જે બાળક નોર્મલ બાળક હોય ને એવું જ છે.
હા હા, એ જ છે.
હમ.
માં અને બાળકને લઈને આવ્યા છે. માં દવા અને દુવા બે કરે તારે મેળ આવે. માં ડૉક્ટરે તો જે એમને કરવાનું હતું એ કરી નાખ્યું. તું કોઈ રસ્તો બતાવતી હોય, કોઈ ભાળતી હોય, દેવદૂત ભાળતી હોય કે ગમે તે ભાળતી હોય, માં આ બાળકને સારું થાય એવો કોઈ રસ્તો બતાવજે માં. એના મા બાપ આવ્યા છે, બે શબ્દ તારા હાસીના હોબળીને જાય, બાળકને કોઈ સારું થાય માં, એ દયા કરજે. બરાબર ને? બરાબર.
ના, જો બેસતો બી થઈ ગયો અને પછી કસરતમાં લાગી ગયા ને.
હમ. હા, હું એ જ કહું છું, પહેલાં જ જો પ્રોબ્લેમ હોય તો પહેલેથી જ હોવો જોઈએ. બાળક એકદમ હેલ્ધી હોય ને પછી આ સેવનમાં પછી આવું થાય તો.
દવા ચાલુ જ છે?
હમ.
દવામાં ડૉક્ટરે ના પાડી છે એટલે પછી નથી આપી દવા, દવા નથી ચાલતી.
એટલે ના પાડી ડૉક્ટરે કે હવે દવાની જરૂર નથી.
હા,
હા, એટલે આપણે શું પહેલાં દવાનું વિચારી લેવાનું, પછી આ તો જો આપણે બે બાજુ હોઈએ, આપણે કોઈનું
એ બધું તો કરી દીધું, પણ ડૉક્ટરે હવે ના પાડી.
બે ત્રણ ડૉક્ટરો.
ખોટું ખોટું થવા નહીં દેવાનું, બરાબર?
હા, આયુર્વેદિકની અત્યારે શરૂ કર્યું છે, કેમ કે એલોપેથી વાળા તો ના પાડી નાખી, આપણે આયુર્વેદિક કરવું છે.
કશો વાંધો નહીં. હા, એટલે આપણે એ પ્રશ્ન એ રીતે નાખવો પડે, સમજ્યા તા એ વાતના? પછી આ પેલાના જેવું થાય કે ભાઈ દવા નહીં ને એવું નહીં. દવા તમે કરાવી ટ્રાય કર્યો, હવે શું આવ્યું?
હા.
દુઆ.
હમ.
હવે એ કરે, ઉપરવાળું કરે એ જ સાચું હોય. એ પ્રશ્ન લઈને આવ્યા, મેં પ્રશ્ન નાખ્યો માતાજી આગળ, તમે એનો નમાડ્યો, અરજી એ નાખી. ભુવાજી તરીકે હું કહું છું કે બે શબ્દ તમારા મુખે બોલો, એ કે એટલું તમે કરવા તૈયાર છો?
હા,
આગળ પાછળથી એવું થતું હોય કે ભાઈ તમે ભૂલો.
ના, આમાં કોઈ ભૂલ ના આવે.
શરીર તો ઓકે જ છે. માં ચામુંડ વેણાલ મળી.
સમાં.
14 છે ને
સ.
હા હા,
કુળદેવીની દીવો કરો તમે, બરોબર?
સબૂત બાજુ એ બંધ ના કરો ને.
માતાજી મટાડી દેશે. નાભીથી આત્માથી કરજે.
ના, જરૂર નથી.
હું હજી હું માનું છું, હું માનું જ છું.
ના ના મટી, ના ના મટી. આ તો મારો કહેવાનો મતલબ એવો, તમને એવું નહીં હું તમને પેલું એ કરતો કે તમે નાસ્તિક છો એવું,
મારો 100 વાળા બધા.
હા.
હવે
બરોબર? પણ ધારો કે આપણી કુળની માતા હોય એટલે આપણે નાભીએથી એને વિશ્વાસ જગાવવો પડે તો મારી બાળક હવે તારા ખોળા મૂકી દવા અને દુવા બે દવાઈ કરાવી મારી, પણ ડૉક્ટરોનું મુવમેન્ટ એવું હતું.
હા, હેપી બર્થડે, thank you.
પણ હવે ભગવાનના અને તારા દ્વારે મારી તને અર્પણ કર્યું આ બાળક મારી, મારું જીવાડું તારા હાથમાં.
તારા શરણે આપ્યો હવે.
અને સનાતન સત્ય કે આયુષ્ય જેનું જેટલું હશે એ તો એટલું જ બનશે, જેનું ઓછું હશે એનું કોઈ લોબું નહીં કરે, લોબું હશે એનું કોઈ ટૂંકું નહીં કરે. પણ આપણે માતાજીને અરજી નાખીએ કે મારી તું કુળની માતા ચામુંડ છે મારી, એ મા ભગવતી કુળગોતર વધારું તારા હાથમાં છે. એ આજ અમે પંચ તરીકે તને અરજી નાખીએ મારી, એ આ બાળકને મારી મટાડી દેજે. ભલે ડૉક્ટરોએ કીધું, ડૉક્ટરની ભાષા સાયન્સની રીતે, પણ મારી અલૌકિક શક્તિ તું છે, બરાબર ને? એવું માતાજીને કહો કે મારી તારો દીવો જગાડું, આ તારો આમાંથી પોઝિટિવ રિપોર્ટ આલવાનો છે, બરાબર ને? કારણ કે એને પહેલી કલમે 14 આલ્યા એટલે મને તો વિશ્વાસ છે.
સાચું.
મેં હમણાં ના વાત કરી કે પેલું બાળક એને પાણી ભરાઈ ગયું હતું, તો ડૉક્ટરે અહીંથી કલોલમાંથી એવું કીધું કે એનું પાણી વહી ગયું, મુવમેન્ટ કમ્પ્લીટ હતું, બાળક રમવા બમવા બધું. પછી કે ના હવે ત્યાં લઈ જાઓ કે અમદાવાદ. અમદાવાદ જ્યાં રિપોર્ટ કઢાવ્યો મટી જશે, નોર્મલ રિપોર્ટ આવ્યો. એ હમણાં લઈને જ આવશે.
એ હમણાં આવી રહ્યા, એ હમણાં આવવાના જ છે.
એ હજુ 1 મહિનો 3 દિવસ જ થયો બાળક, મગજની અંદર પાણી. આપણે જેવું અહીંયા કે ખોટું વેમ વિટમ નહીં ભરવાનું કોઈને. સનાતન સત્ય હોય, માતાજીને અરજી નાખવાની, મંદિર છે આપણું માતાજીનું, નાભીના વિશ્વાસથી અરજી નાખશો તો અલૌકિક શક્તિ છે.
બીજા જેવું નહીં કહું કે તો બીજા જોડે જાઓ ને એટલે કે ભાઈ વિધિ કરવી પડશે ને આમ કરવું પડશે ને.
હા, અને આપણે એક સેવા જ આલીએ છીએ. હું એક રવિવાર જ બેસ્યું તો ભાઈને ખબર છે.
બરોબર, કારણ કે આપણો આ ધંધો નહીં.
હા, તો સેવા જો માતા કાર્ય કરે છે, બરાબર, એટલે સેવા જે દુખિયારા હોય એની માતા કામ કરે, એના માટે જ બેસી.
હમ હમ કારણ કે જે આશી અમને મળશે ને, આશી અમારી મૂડી ભેગી થશે ને, એ અમારા કુટુંબમાં એટલું માન વધશે એમ કહેવાનું, બીજું કંઈ નહીં. એમ આશી મહત્વ તમારા જેવાની ધારો કે બાળકનો ભગવાન માતાજી સારું એ કરી દે, કાલ તમારી ઓતડી એમ બોલે કે હા, આ જગ્યાએ જતો ને આ માતાએ સારું કર્યું અને અમારી માતા કુળદેવીએ સારું કર્યું, એ આશી ને એ મોટી મૂડી.